ગઈકાલે એસઓજીને એક બાતમી મળી હતી કે સરથાણા વિસ્તારની અંદર યોગી ચોકમાં એપલ સ્ક્વેર નામની બિલ્ડિંગ છે ત્યાં ચારસોને બે નંબરની ઓફિસ છે એની અંદર એમ કે હોજેરીના ધંધાની આડમાં એક નકલી નકલી નોટ છાપવાનું કામ ચાલી રહ્યું છે તો એસઓજી ત્યાં રેડ કરતાં ત્યાં ત્રણ આરોપીઓ સાથે ટોટલ એક ને વીસ હજાર બસોની સો રૂપિયાના દરની બારસો ને બે નકલી નોટ મળી આવે છે તે ઉપરાંત ત્યાંથી નોટની અંદર વપરાતી શાહી પછી સ્કેલ્સ રફ કાગળો પ્રિન્ટર તથા પેન ડ્રાઈવ આવો વિવિધ મુદ્દામાં જપ્ત કરી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે આ ઈસમોમાં એક સાગર કરીને જે છે તે અગાઉ સિંગાપોર પણ હોટલ મેનેજમેન્ટને લગતો કોર્સ કરીને આવેલો છે અને આનો માસ્ટર માઇન્ડ છે અને એનો ભાઈ ભાવેશ સાગર રાઠોડ અને ભાવેશ રાઠોડ આ બંને આ નકલી નોટો બનાવવાનું કામ કરતા હતા અને જે બીજા બે ઈસમો જે પકડાયા છે રાહુલ શંભુભાઈ અને પવન બોન્ડે આ બંને ડિલિવરી લેવામાં માટે આવેલા હતા જે તે વખતે સ્થળ ઉપરથી સાગર ભાગી ગયેલો પરંતુ ત્યારબાદ વહેલી સવારે એસઓજીની ટીમે જે વોન્ટેડ આરોપી સાગર હતો એને પણ પકડી લીધેલો છે પ્રારંભિક જે પૂછપરછ કરીએ તો પહેલાં એ લોકોએ દસ એક હજાર રૂપિયાની નકલી નોટ બનાવેલી અને લારી ગલ્લે અથવા તો પેલી ચાની કીટલીને એવી જગ્યાએ છૂટક અને વાપરીતી વરાછા વિસ્તારમાં સો રૂપિયાની નોટ છાપવા પાછળનું કારણ એ કે સો રૂપિયાની અંદર નોટમાં કોઈને શંકા નહીં જાય કે આ નીકળી હશે પાંચસો રૂપિયાની નોટ હોય તો કોઈને શંકા જતી હોય છે અને ઘણી વખત અગાઉ પાંચસો રૂપિયાની નોટો પકડાયેલી પણ છે તો એ લોકો વધારે ખરાઈ કરતા હોય છે એટલે એ લોકોનો ઈરાદો એવો છે કે ભાઈ સો રૂપિયા આપણે છાપીશું જલ્દી પકડાઈશું નહીં હા એમને આ જે સાગર રાઠોડ છે એને ફરજી કરીને એક વેબ સિરીઝ જો જોઈને એને વિચાર આવેલો ત્યારબાદ યુટ્યુબ પરથી વિવિધ વિડીયો દ્વારા બધું શીખી અને જે મુદ્દામાલ પકડાયો છે તમામ શાહી કાગળ એ બધું એ સુરતથી જ અલગ અલગ જગ્યાએથી લઈ અને આ કામ કરતા હતા લગભગ છ એક મહિનાથી આ લોકો આ કામ કરતા હતા ચાર જણા ચાર જણામાં જે ભાવેશ રાઠોડ અને સાગર રાઠોડ છે બંને ભાઈઓ છે અને એ બંને આ નોટ બનાવવાનું કામ કરતા હતા અને જે બીજા બે પકડાયા છે રાહુલ ચૌહાણ અને પવન બોન્ડે જે જેમાં એક રાહુલ છે એ મધ્યપ્રદેશનો છે પવન છે મહારાષ્ટ્રનો છે પણ બંને રહેતા હતા સુરતમાં અને એ ત્રણ એક અસલી નોટની બદલે ત્રણ નોટ આ લોકો એને આપતા હતા અને એ માટે ડિલિવરી લેવા આવેલા ને એ દરમિયાન જ ઝડપાઈ ગયેલા શું

હાઈટ તો આ લોકોએ સ્ટાર્ટ કરેલું અને આપણે એને તરત જ પકડી દીધા છે અને એક ખરેખર સાચી વાત છે કે આ એક આપણા અર્થશાસ્ત્રને નુકસાન પહોંચાડવાનું કામ છે અને એવી ઘણી બધી પ્રવૃત્તિઓ અત્યારે ઓનલાઈન ફ્રોડને એવું ચાલી રહ્યું છે તો જે હંમેશા વધારે નહીં ચાલવા દેવું જોઈએ અને પકડાઈ જ જવું જોઈએ આરોપી જે પકડાયા છે એની સામે બી જે કલમો છે બી એનએસ એકસો અઠ્યોતેર એકસો ઓગણસી એસી એકસો એક્યાસી એકસઠ વન ટુ મુજબ ગુનો દાખલ કર્યો છે રિપોર્ટર અરવિંદ રાઠોડ સુરત